હેલો મિત્રો, આજે આપણે વાત કરશું ઇલેક્ટ્રિક બાઇક ટુનવાલ વિશે. જો મિત્રો, મેં આ ટુનવાલ બાઇકની આજે બે દિવસ પહેલાં જ ખરીદી કરેલ છે. આજે પચીસ સાત બે હજાર ચોવીસ તારીખ છે. મેં આ બાઇકની ત્રેવીસ તારીખે ખરીદી કરેલી છે મિત્રો. ખૂબ જ સારામાં સારી બાઇક આવે છે અને ગુજરાતીમાં માહિતી આપતી આપણી આ ચેનલ યુટ્યુબની ચેનલ છે Kheti ni mahiti A to Z and vilage life વિશેની. મિત્રો, આ ગાડી આપણે આવે છે એમાં ડબલ બેટરી આવે છે. આ ગાડી મારે સાઠ હજારની આવેલી છે અને સિત્તેર કિલોમીટર હાલે છે મિત્રો. બહુ સારામાં સારી ગાડી આવે છે મિત્રો. હવે આને આપણે વાત કરીએ તો આમાં ચાર્જ થતા પાંચથી છ કલાક લાગે છે ફૂલ ચાર્જ થતા. જો મિત્રો, કેમ છે આનું બેકઅપ? બેટરીમાં વર્ષ દિવસની ગેરંટી આવે છે મિત્રો. આપણે સિત્તેર કિલોમીટર હાલી જાય પછી આને ચાર્જ કરો તો પાંચથી છ કલાકમાં ફૂલ ચાર્જ થઈ જાય છે અને બેથી ત્રણ યુનિટમાં ફૂલ ચાર્જ થઈ જાય છે મિત્રો. આપણે દરરોજ આ ગાડી આપણે હકાવતા હોઈએ તો આ મફતમાં ગાડી હાલે. બેથી ત્રણ યુનિટ એટલે કંઈ ના કહેવાય ને, ફૂલ ચાર્જ થઈ જાય મિત્રો આ ગાડી છે બેથી ત્રણ યુનિટમાં. એક ખેડૂત હોય અત્યારે એક દૂધનું હોય, પશુપાલનનું હોય, એ ડેરીએ દૂધ દેવા જતા હોય એના માટે ખૂબ જ સારામાં સારી છે. અને સિટીમાં જતા હોય તો મિત્રો ગાડીમાં પેટ્રોલ પુરાવી પુરાવીને જ એના ખર્ચા એટલા આવી જાય તો એ એ ખર્ચામાંથી જ ઊંચા ના આવે. અને મિત્રો, આ ગાડીમાં બીજું કંઈ પણ થતું નથી. અને જો મિત્રો, આમાં સેફ્ટી એંગલ પણ આપેલા છે. ગાડી ક્યાંય પણ પડે તો ગાડીમાં કંઈ ના થાય. એંગલ જો મિત્રો એટલા માટે જ આપેલા છે. ખૂબ જ સારામાં સારી અને મજબૂત ગાડી છે. મેં બે દિવસમાં એંસી કિલોમીટર ગાડી હકાવેલી છે અને એક જ વખત ચાર્જિંગ કરેલું છે, એ એક કલાક એક જ કરેલું છે. અને મિત્રો, જો આ એના પગ આવે છે પાછળ બેસતા હોય ને માણસો એના માટે. જુઓ મિત્રો, કંપનીનું જોરદાર રિઝલ્ટ આપેલ આ ગાડી છે હો મિત્રો. બે સાઈડ જો આ પગા આવે છે મિત્રો. જો મિત્રો, આ નીચે બેટરી આવે છે, બે બેટરી. જો મિત્રો, એનું ટાયર છે પાછળનું. હવે મિત્રો આપણે આગળ વાત કરીએ તો આપણે અહીંથી ચાવી ચાલુ કરીએ એટલે જો મિત્રો અહીંયા લાઇટ થશે. ત્યાસી કિલોમીટર હાલેલી છે મિત્રો ગાડી. જો અહીંયાથી આ હોરન થાય, અહીંથી આ ઇન્ડિકેટર લાઇટ ચાલુ થાય છે મિત્રો. આ બંધ થાય અહીંયાથી. અહીંથી આગળની લાઇટ ચાલુ થાય છે. આ લાઇટને ડીમ ફૂલ કરવા માટેનું આ બાજુ છે. જો મિત્રો, હવે આપણે આ લાઇટને બંધ કરી દેશું. અને મિત્રો હવે આને હકાવવાની કેવી હોય, કેવી રીતે હોય તો એના વિશે વાત કરીએ તો આપ આ જોઈ રહ્યા છો, અહીંયા પી આવી રહ્યો છે. તો મિત્રો આ પી છે એ પહેલાં દબાવવાનો એક વખત. આ પી વયો જશે ત્યારે જ આ ગાડી હાલશે. અથવા પી ના દબાવવો હોય તો તમે આ બ્રેક પણ દબાવી શકો છો. એટલે જો આ પી વયો ગયો ને હવે આપણે લીવર દઈએ એટલે ગાડી ચાલવાનું ચાલુ થઈ જશે. જો મિત્રો, જો દસની રેન્જ, વીસ, પાછળ જો મિત્રો વ્હીલ ફરી રહ્યું છે. જો આની સ્પીડ જો પાંત્રીસ, છત્રીસ, ચાલીસ સુધી જઈ શકે છે મિત્રો. જો મિત્રો, અને આપણે આ બેટરીના સ્ટેજ આવે છે. જો મિત્રો અહીંયાથી બદલે છે એ. આ પહેલું સ્ટેજ, બીજું સ્ટેજ ને ત્રીજું સ્ટેજ, ત્રણ સ્ટેજ હોય. આ અત્યારે જો પહેલા સ્ટેજમાં છે મિત્રો. હવે આપણે અહીંથી કરીએ બીજા સ્ટેજમાં, એટલે જો આ બીજું આવી જાય ને આ ત્રીજું સ્ટેજ. અહીંયા જોઈ લેવાનું, આ આકા એક, બે ને ત્રણ હોય ત્યાં પહોંચે એટલે બીજામાં, ત્રીજામાં એવી રીતે બદલવાનું હોય છે. ઓકે મિત્રો, આપણે જો મિત્રો આ ચાવી આવે છે અહીંયાથી આપણે મિત્રો આ લોક થઈ જાય ગાડી. આ ચાવી પહેલાં બંધ કરી દેવાની અને ગાડી લોક કરવાની હોય. આપણે ક્યાંય પણ ગાડીને મૂકીને જતા હોય તો અહીંથી આ લોક કરવાનો. જો મિત્રો અહીંથી આ લોક ખોલે અને મિત્રો અહીંયાથી આ પાછળનું વ્હીલ છે એ લોક થઈ જાય. હવે આપણે ગાડી મૂકીને ગયા હોય અને કોઈ આપણી ગાડીને અડે પાછળના વ્હીલમાં એટલે લાઇટો ચાલુ થવા માંડે મિત્રો. જોજો, જો એટલે આપણે ગમે ત્યાં ગયા હોય તો પરબારી આપણે ખબર પડી જાય કે આપણી ગાડીને કોઈ અડ્યું છે ને આપણે આ લોક ખુલી ગયો. ગુજરાતીમાં મિત્રો, આ ટુનવાલ ગાડી વિશે માહિતી આપતો આપણો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અને ખેડૂત મિત્રોને તો આ ખાસ ગાડી લેવાની જરૂર જ છે. ખૂબ જ સારામાં સારી ગાડી છે અને આમાં દોઢસોથી બસો કિલો સુધી આપણે વજન ઉપાડી શકીએ છીએ. મજબૂત અને ટકાઉ ગાડી છે એકદમ. મિત્રો, તો આ ગાડી એક વખત લ્યો અને આજીવન મફતમાં ગાડી હાંકો. ત્રણથી ચાર વર્ષ સુધી આ ગાડીમાં કંઈ એટલે કંઈ ભાંગતૂટ નથી થતી ને કંઈ વેરંટેજ જ નથી આવતી. ને બેટરીનો પણ એટલો બધો મજબૂતાઈ આવે છે કે બેથી ત્રણ વર્ષ સુધી બેટરીમાં પણ કંઈ નથી થતું. ત્યાં સુધીમાં તો આપણે મિત્રો બેથી ત્રણ લાખ કિલોમીટર હાંકી નાખીએ. આપણે રોજ ગાડી હાંકવાની જ હોય છે. દરરોજને સાઠથી સિત્તેર કિલોમીટર તો ગાડી મિત્રો અત્યારે હાંકતા જ હોય બધાય. અને મિત્રો, આ ગાડીની ખરીદી કરીએ ત્યારે આપણે માતાજીની ચૂંદડી બાંધવી જરૂરી છે, જેના લીધે મિત્રો આ ગાડીમાં કંઈ પણ થાય નહીં અને આપણી સેફટી વધી જાય. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને આગળ મિત્રોને મોકલો, જેથી એને પણ આ માહિતી મળી રહે. ધન્યવાદ.